બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચિરોડા પાટિયા પાસે વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા વચ્ચે બસ રોકી વિરોધ નોંધાવવામાં આવ્યો. સોમવારને બપોરે અગિયાર કલાકે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચિરોડા પાટિયા પાસે વિદ્યાર્થીઓ દ્વારા વાયા ચિરોડા બસ ન ચલાવતા રસ્તા વચ્ચે બસ રોકી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જેમાં એસટી ડેપોમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ બસ અહીં ઊભી રાખવામાં આવતી નથી, જેથી વિદ્યાર્થીઓને ચાલીસ પચાસથી વધારે વિદ્યાર્થીઓને રોજ અવર જવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આજે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને વાયા ચિરોડા બસ ન ચલાવતા રસ્તા વચ્ચે જ રોકી દેવામાં આવી હતી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આ બસ ઊભી ન રહેવાથી વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં તેમજ લોકોને અવર જવર માટે અનેક મુશ્કેલીઓ પડે છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા વચ્ચે બસ રોકી વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.